મોર્નિંગ, જય મુરલીધર બધાને. કેમ છે બધાને? મજામાં મજામાં જ હે. મસ્ત મજાનું હવાર થઈ ગયું અને વાગી ગયા છે આજના 8:15. આજે આપણે થોડુંક મોડું થઈ ગયું, કેમ કે ઉઠવામાં જ મોડું થઈ ગયું હતું. પણ કાંઈ વાંધો નહીં, કામકાજ બધું થઈ ગયું હે. વાહિંદા વારી સોરી પાડાને પાવાનું બધું બધું કામ કમ્પ્લીટ. ભાણા બાણા હોત બધા વિસરાઈ ગયા. બધું કામ કરીને કમ્પ્લીટ થઈ ગયા, થઈ ગયા ફ્રી. આપણે હીરાવું હું બીજું બધું કામ કમ્પ્લીટલી થઈ ગયું. પાણી હજી છે ને ચાલુ છે. પછી હજી તો આ વારતા હતા ને કેટલું વરાણું એ ખબર નહીં, પણ હવે આ ટૂંકા ક્યારે ચાર પાંચ બાકી છે ને એવું હે. અને આ બધા ખવાઈ ગયું નાસ્તો બેન? મારું ભીલું કેમ એટલો ડૂસો સેટો નાખીને પછી રિહાઈને ઊભી. હાલે મને ખાવા ખાવો નકર થયું. આની જો બગાડ્યો ડૂસો, આખો ડૂસો પાથરી દીધો, હાવ બગડીને ધૂળ થતી જાય છે. જાતા હવે વાહે હટવા. હા જેલ હું કે ઓળખાણ પડે, પડી ઓળખાણ. હું કઈ ગયું, થઈ ગયું કામ તમામ તો મૂકી દેવા મને. ડૂસો બગાડતી ભૈડી. કામકાજ કરી ફ્રી થઈ ગયા. હવે બેઠી જરીક સાંયે પોરો ખાવ, કંઈક હવા આવે તો. જો કે અટાણ પવન જેવું તો કંઈ નામ નથી, પણ હવે હીરાવું હે, પણ જરીક હા લઈને પછી. હવે આજ છે ને વાહિંદામાં બહુ ઝાઝા જ વાહિંદા થઈ ગયા હતા. એમાં એવું બધું અહીંથી સેટ ટ્રેક્ટર સુધી, અહીંથી તે સેટ ટ્રેક્ટર સુધી બધું મેં વાયરું, એટલે મારે હેને આજ થોડાક વાહિંદા વધારે થઈ ગયા. પછી એ લાગટ વીઘો એક ફર્યું વારવાનો હવારના પોરમાં, પછી તો ગરમી થવાની જ છે. પછી બધાયના પોદરા, એમાંય મારા મથાના તો લોયા લોયાના પોદરા હોય. હવે આપણે હીરાવું હોય પણ જરીક પોરો ખાઈ. અને આજ છે પેલું નોરતું, તો માતાજી હંધાઈને સુખી રાખે, હંધાઈનું ધ્યાન રાખે, હંધાઈને સારી સદબુદ્ધિ આપે. બીજું તો આપણે માતાજી પાસે કંઈ માગવાનું નથી. બાકી ગરબા રમવાની તો મને બહુ જ મજા આવે ને મને બહુ જ શોખ, પણ હવે ક્યાં ગરબા રમવા જવા જાઉં? જો કોઈક મેળ આવશે તો ખંભાળીએ ગરબી હે, ત્યાં રમવા કે જોવા કે કંઈક જો મેળ આવશે તો. એ બહુ આમાં ના હોય, કેમ કે ભેં ઉપર છે ને એ પછી હવે વધીને 15થી 20 દી કાઢે. જો કે એમાં નોરતા તો વયા જાય ભેગા, 9 દી તો વયા જાય, પણ પછી રેઢી ના મુકાય બહુ. એ ખાતી નથી, 2 દી થયા ઓછું ખાય છે. હજી જો એ અટાણી જો એમ કરે છે, ડૂસો નથી મુખાતી, મૂકી દે છે. જો એ ઘુમરા ઘુમેરી જ થઈ જાય. આ હું જો મોઢામાંથી ને એમ બગાડ્યા રાખે, એટલે બહુ થોડું ઘણું ધ્યાન રાખી. હજી તો વાર છે, પણ તો આમ ખાતી નથી ને એટલે મજા ના આવે. પછી આપણે હાલો આપણે ખાઈ લઈએ, આપણે ભૂખ લાગી છે. આપણે માલ પાવાનું ચાલુ કરી દીધું હે. તડકો થઈ ગયો ફૂલ હવાનો, પવન જેવું હોય હે ને. મારે ભીહું માંડ્યું હફવા. એટલાક તડકા ભીહું ઘણો થઈ જાય. હવે ભીહું તો તડકે રહી જ ના શકે, માતાજી ના આવે લે.
માતાજી ના આપે, આ ભીલી ના આપે, આ ભીલી ના આપે, પણ મથો અને આસી સાંભળી વાળી બે તો હાવ હફવા માંડે. પછી ખડેલી પેલવેતરું હે, કાસો કાભ હોય એ બિસાડી હફવા માંડે હાવ ગાભણી, પછી હવે ના મજા આવે મને. તો બધાને પાઈ પાઈને સાંયે બાંધ દઉં. જોઈ લે, બધા પાણી પીયા, ઢોર્યું હોય ને પાણી, લોયા ને ધોયા હોય, બધી પાણી પીવા આવ્યું. બસાડી આને પાણી પાવું જ જરૂરી છે, બીજા કોઈને ના પાવું તો હાલે. આને ક્યાંય પાણીનો મેળ ના આવે. એટલે કેમાં બધા વર્ગી જ ગયા. હા, જતા સવારના પોરમાં અહીંયા અમારે આ પબ્લિક બહુ આવી જાય. હાલો માતાજી, તમે પી લીધું તો હાલો. પાઈને બાંધી દીધા હે અને ડુસોઈ નાખી દીધો હે. ખાવું હોય તો ખાઈને, ના ખાય કંઈ નહીં, અંબે જાય હે ખંભાળીએ. અમે સવારના ખંભાળીએ આવ્યા હતા અને વાગી ગયા હે આજના 3. અહીંયા જોરદાર વરસાદ છે. અટાણ સુધી વીડિયો બનાવવાનો કંઈ મેળ નતો આવતો. હજી અમે કાગળિયાના કામમાં જ છીએ. મારે બધું આઈ નામનું બધું કરવાનું હે, એમાં ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ, પછી આ યુટ્યુબનું ને બધું કરવાનું હે. તે હવે અમે એમાં કામમાં જ છીએ. કાગળિયા થતા નથી, વાર લાગી જાય, ખાવા વયા જાય. એક વાહુ વરસાદ, વરસાદ, વરસાદ. અહીં બારી હે, અમારે જ નથી વરસાદ, પણ અહીંયા ઠાવકો વરસાદ છે. પેલું નોરતું હે એટલે આવી ગયો. અટાણ સુધી તો વીડિયો બન્યો નહીં. હવે વળી ઠેકાણું બદલાવાનું થયું તો મેં કીધું જરીક વીડિયો બનાવી લઈ. ખંભાળિયા રેલવે સ્ટેશન ને વરસાદ ચાલુ હે હજી. અમે અડધું કાગળિયાનું કામ પતાવી લીધું હે ને હવે થોડું ઘણું બાકી હે કાંઈ. નોર્મલી અસા પર્સ. હા, હા. શું મસ્ત એરપોર્ટ છે. એટલે કે એરપોર્ટ નથી, સ્ટેશન છે. મને ખબર હે, પણ પંખા ચાલુ હે, તમે જોવો તો ખરી, એમાં ખુલ્લી હવા આવે તોય પંખા ચાલુ. ચાર ચાર પંખા મારી દીધા. ઈ કે તમારે ગરમી જ ના થવા દઉં કોઈને. વાગી ગયા હે આજના 7. આવીને તો સીધું કાયમી જ વરગવું પડ્યું. મોડા પૂગી ગયા હતા, 5 વાગી ગયા હતા. પછી માલ પાયા, વાહિંદા કર્યા, બધાને બાયણે બાંધ્યા, દોયા, ખાણ દીધું ને હવે ડૂસો નાખી દીધો હે અને આ જાય હે દૂધ ભરવા. અમે આજના વ્લોગનો એન્ડ જ કરીએ. અમારા વીડિયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઇબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.